સીતારામ, જય શ્રી કૃષ્ણ અને જય માતાજી બધાયને. તો ફરી પાછી આવી ગઈ છે તમારા માટે નવી recipe લઈને. તો આજે આપણે બનાવવાનું છે parotha. આપણે આલુ parotha તો બનાવતા જ હોય, પણ આજે આપણે બનાવવાના છે ડુંગળીના પરોઠા, ઉનાળુ સ્પેશિયલ. તો વિડીયોમાં બધાય બન્યા રહેજો. ચેનલમાં નવા હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો. તો શરૂ કરીએ આજની recipe. તો parotha બનાવવા માટે મેં અહીંયા ઘઉંનો લોટ લઈ લીધો છે, ઝીણો લોટ, આપણે જે રેગ્યુલર રોટલી ઘડતા હોય તે લોટ. એક વાટકી મેં લોટ લીધો છે અને સ્વાદ અનુસાર નમક એડ કરી દઈએ અને થોડું થોડું પાણી એડ કરી અને આપણે રોટલીનો લોટ બાંધી લઈએ. તો લોટ આપણો સારી રીતે બંધાઈ ગયો છે, પોચો પણ નથી અને કઠોર પણ નથી, મીડિયમ લોટ બંધાઈ ગયો છે. હવે આને આપણે દસ થી પંદર મિનિટ માટે રેસ્ટ દેવાનો છે. તો ઢાંકી અને આપણે લોટને મૂકી દઈએ. તો આપણો લોટ રેસ્ટ થાય ત્યાં સુધીમાં આપણે બધા મસાલા તૈયાર કરી લઈએ. તો મસાલામાં આવશે આપણે ત્રણ થી ચાર કળી લસણની, આદુ, ડુંગળી, ધાણા અને મરચાં. તો આ બધી જ વસ્તુ આપણે સુધારી લઈએ. તો બધા જ મસાલા આપણા સુધારાઈ ગયા છે અને આદુ અને લસણની મેં પેસ્ટ બનાવી છે. અને અહીંયા મેં ચણાનો લોટ લઈ લીધો છે. આપણે શેકી અને બધી જ વસ્તુ આપણે આમાં એડ કરવાની છે. અને ચણાના લોટની જગ્યાએ તમે દાળિયાનો અથવા ગાંઠિયાનો પણ ઉપયોગ કરી શકો છો, જે મિક્સર જારમાં પીસીને. તો ચણાનો લોટ સારી રીતે શેકાઈ ગયો છે. હવે આવશે બધા મસાલા. તો પેલા આપણે રેગ્યુલર મસાલા એડ કરી દઈએ. અડધી ચમચી હળદર પાવડર, સ્વાદ અનુસાર ગરમ મસાલો, એક ચમચી ધાણા જીરું પાવડર, સ્વાદ અનુસાર નમક, અડધી ચમચી આમચૂર પાવડર, એક ચમચી કાલા નમક અને એક ચપટી અજમા હાથેથી ક્રશ કરી અને એડ કરી દઈએ. હવે જે અહીં આપણે ડુંગળી, મરચાં અને ધાણા સુધાર્યા હતા તે એડ કરી દઈએ અને આદુ અને મરચાંની પેસ્ટ. અને જો તમે તીખું ખાતા હોય તે પ્રમાણે લાલ મરચું પાવડર એડ કરવાનો અને તીખું ના ખાતા હોય તો તમે સ્કીપ કરી શકો છો. હવે બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈએ. તો બધી જ વસ્તુ સારી રીતે મિક્સ થઈ ગઈ છે અને હવે મસાલાને આપણે વઘારવાનો છે. તે તેના માટે મેં અહીંયા એક નાની ચમચી જેટલું તેલ લઈ લીધું છે. તો તેલ આપણું થઈ ગયું છે ગરમ. તો હવે આપણે મસાલાને તેલમાં વઘારી નાખીએ. આપણે બીજા કોઈ મસાલા એડ નથી કરવાના, આપણે બધા જ મસાલા આમાં એડ કરી દીધા છે. તો મસાલો આપણો વઘારાઈ ગયો છે અને મસાલો તમે ના વઘારો તો પણ ચાલે, પણ મસાલો વઘારવાથી એનો કાસો સ્વાદ વયો જાય છે અને એકદમ ટેસ્ટી સ્વાદ આવે છે મસાલો વઘારવાથી. તો પંદરક મિનિટ જેવો ટાઈમ થઈ ગયો છે અને આપણો લોટ પણ સારી રીતે સેટ થઈ ગયો છે, તમે જોઈ શકો છો. હવે આને આપણે એકાદ મિનિટ સુધી ટૂંપી લઈએ.
તો મેં અહીંયા એક લુવો લઈ લીધો છે મોટી સાઈઝનો, તેમાં આપણે ઘઉંનો કોરો લોટ છાંટી અને નાની એવી રોટલી પેલા વણી લઈએ. તો આ રીતના ગોળ નાની રોટલી વણી અને તેમાં આપણે મસાલો એડ કરી દઈએ. આપણે આલુ parotha બનાવતા હોય તે જ રીતે આપણે ડુંગળી parotha બનાવવાના છે. આ રીતના મસાલો ભરી અને ચમચીથી થોડું પ્રેસ કરી દેવાનું અને રોટલીને આપણે પેક કરી દેવાની છે. તો આ રીતનું ગોળ રાઉન્ડ કરી અને આપણે રોટલીને પેક કરી દેવાની છે. અને હવે ફરી કોરો ઘઉંનો લોટ છાંટી અને આપણે હળવે હાથેથી રોટલીને વણી લઈએ. તો આ રીતના હળવે હાથેથી આપણે રોટલી વણી લઈએ. બહુ વજન નથી દેવાનું, નકર રોટલી આપણી ફાટી જશે. તો બધા જ parotha આપણે આ રીતે હળવે હાથેથી વણી લઈએ અને આપણે ઉપર મસાલો દેખાય ત્યાં સુધી વણવાનું. તો બધા જ parotha આપણા વણાઈ ગયા છે. તો મેં અહીંયા નોનસ્ટિક તવો લઈ લીધો છે, તમે લોઢીનો ઉપયોગ પણ કરી શકો છો. તો તવો આપણો ગરમ થઈ ગયો છે, તેમાં આપણે થોડું તેલ લગાવી દઈએ. હવે આપણે પરાઠાને ફરતું થોડું થોડું તેલ એડ કરી દઈએ અને તેલની જગ્યાએ તમે ઘીનો ઉપયોગ પણ કરી શકો છો. બસ, તો આ જ રીતે આપણે બધા જ પરાઠા શેકી લઈએ. તો બધા જ parotha થઈ ગયા છે આપણા તૈયાર. તમે જોઈ શકો છો કેટલા મસ્ત બન્યા છે ઉનાળુ સ્પેશિયલ ડુંગળીના પરોઠા સાથે ચટણી. તમે કોઈ પણ ચટણી સાથે ખાઈ શકો છો.
હાલો, હવે આપણે હે ને ટેસ્ટ કરીએ નાથીના ડુંગળી parotha.
આલુ parotha તો તમે ઘણી વખત ખાધા છે.
ખાતા હોય આ ડુંગળી parotha જોરદાર. થોડી ચટણી સાથે
ટેસ્ટ, કેમેરામેન ટેસ્ટ કરો, કેમેરામેન જલ્દી ફોકસ કરો.
કઈ ન ઘટે, જરૂર ટ્રાય કરજો. જમાવટ આવવાની એ ખાવાની મોજ પડે જાય. એક ખાઈ લઈએ ને લૂ ન લાગે, એ પેટે ભરાઈ જાય. તો જરૂર ટ્રાય કરજો. બાકી લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. મળીશું નવી recipe સાથે. Bye bye.